રાજ્યમાં ભાજપના નેતાઓનો એક પછી એક વિવાદ સામે આવી રહ્યો છે. ભાજપના સદસ્ય અભિયાન પછી ભાજપના એક નેતાની દાદાગીરી સામે આવી છે. સરપંચ અને તલાટીઓ સાથે કરેલી ગેરવર્તનને કારણે મોટો વિવાદ સર્જાયો. ત્યારે કોણ છે આ નેતા અને શું થયો છે વિવાદ, જુઓ અહેવાલમાં. ભાજપના નેતાની દાદાગીરી, સરપંચો સાથે કરી ગેરવર્તણૂક, દાદાગીરીથી થયો મોટો વિવાદ. પહેલા કર્યો વિવાદ, પછી માંગી માફી. સત્તાનો નશો નશીલા પદાર્થ કરતા પણ વધુ ઘાતક હોય છે. આ એવો નશો છે કે જે એકવાર ચડી જાય પછી ઉતરવાનું નામ જ નથી લેતો. નશીલા પદાર્થનો નશો તો ઉતરી જાય, પણ આ નશો તો એવા એવા કામ કરાવે કે વિવાદ થયા વગર રહે જ નહીં. જુઓ આ દ્રશ્યો. આ છે વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકા યુવા મોરચાના પ્રમુખશ્રી, નામ છે નિખિલ ભંડારી. આ મહાશયે ધારાસભ્યશ્રીને રજૂઆત કરવા આવેલા સરપંચો અને લોકો સાથે ગેરવર્તણૂક કરી હતી. તેમની દાદાગીરી એવી હતી કે સરપંચોએ ધરણા કરવા પડ્યા અને પાછો એક બે નહીં, 40 ગામ સરપંચો સાથે ભાજપના યુવા મોરચાના તાલુકા પ્રમુખશ્રીએ પોતાની સત્તાના જોરે ડખો કર્યો હતો. ઘટના કંઈક એવી હતી કે ધરમપુર તાલુકાના ટીડીઓ એટલે કે તાલુકા વિકાસ અધિકારીએ સરપંચોને ખખડાવ્યા હતા. આ ગેરવર્તનથી રોષે ભરાયેલા સરપંચો ધરમપુરના ધારાસભ્ય પાસે પહોંચ્યા, પરંતુ અહીં પણ સરપંચોને દાદાગીરીનો સામનો કરવો પડ્યો. ધારાસભ્યના કાર્યાલયની બહાર તાલુકા ભાજપના યુવા મોરચાના પ્રમુખ નિખિલ ભંડારીએ ગેરવર્તન કરીને એવું કહ્યું કે તમને અહીં કોણે બોલાવ્યા છે? મામલો ઉગ્ર બોલાચાલી સુધી પહોંચી ગયો તો સરપંચ અને સ્થાનિક લોકો ધરણા પર બેસી ગયા. જો કે સ્થિતિને ભાપી ગયેલા ભંડારીએ આખરે માફી માંગી લીધી, જેના કારણે મામલો શાંત થઈ ગયો.
ગઈકાલે જે ધારાસભ્યના કાર્યાલય પર જે સરપંચો રજૂઆત કરવા આવ્યા હતા અને તે દરમિયાન હું ત્યાં હાજર હતો અને મારા જે અંદર ચેમ્બરમાં હતો, ધારાસભ્યશ્રીએ બહાર આવવા માટે કીધું હતું, પણ મેં જ્યારે ફોન ચાલુ હતો એટલા માટે હું બહાર નીકળ્યો હતો અને કીધું કે ધારાસભ્ય તમને બોલાવ્યા છે કે તમે આવ્યા છો? એ જે વાક્ય હતું એનો થોડું ટૂંકમાં એ કરીને એનું અર્થઘટન ઊંધું કર્યું હતું અને એ વાક્ય દ્વારા જો મારાથી સરપંચોને ખોટું લાગ્યું તો એ બદલ હું દિલગીરી વ્યક્ત કરું છું અને એમની પાસે માફી માંગુ છું.
મામલો વધારે ઉગ્ર બની શકતો હતો, પરંતુ ધારાસભ્યએ વચ્ચે પડીને મામલાને થાળી દીધો. ધારાસભ્યએ દાવો કર્યો છે કે નિખિલ ભંડારીએ આવું વર્તન કરવા જેવું નહોતું.
એમાં યુવા મોરચાના પ્રમુખ નિખિલ ભંડારી એ જે રીતે સરપંચ લોકો અને તલાટી સાથે જે અવ્યવહાર કર્યો એમાં અમે પણ એને ઠપકો આપ્યો. એમ તો એ લોકો એકબીજા સાથે પરિચય છે, એટલે મેં કીધું એમને, તમે સરપંચો અને તલાટી સાથે એવું ઘટના બની હોય તો તમારે માફી માંગવી જોઈએ. અને જિલ્લા ભાજપ પ્રમુખે પણ એમને કીધું કે તમે આવી રીતે વર્તન ના કરો અને કોઈની લાગણી દુભાય નહીં, એવી એમને પણ સૂચના આપી છે.
માફી માંગવાથી કોઈ પણ મામલો હોય તે શાંત થઈ જાય છે. આ ઘટનામાં પણ કંઈક આવું જ થયું. ધરમપુર તાલુકા ભાજપના યુવા મોરચાના પ્રમુખની માફી બાદ સરપંચોએ પણ માફી આપી દીધી છે.
એમણે કહ્યું કે તમને ધારાસભ્યએ બોલાવ્યા હતા કે તમે જ પોતે આવ્યા છે, એ વાત કરી. એમાં ઉશ્કેરાઈ તલાટી અને સરપંચો ઉશ્કેરાઈ ગયેલા, કેમ કે અમે જે રજૂઆત કરવા માટે ધારાસભ્યને આવેલા હતા, પણ એમણે આ શબ્દો વાપરવાથી સરપંચો ઉશ્કેરાઈ ગયેલા. એમણે ફોન દ્વારા બી અમને માફી માંગી છે અને હમણાં અમે રૂબરૂ મળ્યા કે મારી ભૂલ થઈ ગયેલી છે, એ રીતે માફી કરે, એમને માફ કરીએ છીએ. અમારે જે ટીડીઓ સાહેબની જે અવગણના તલાટી અને સરપંચોની કરવામાં આવેલી અને જેમાં ટીડીઓ સાહેબે જે તલાટી પાસે 10,000ની જે માંગણી કરી અને તલાટીને એમ કહેવામાં આવ્યું કે તમારા સરપંચને જાણ કરવા વગર અમને પૈસા આપવાના, અમને જાણ કરતા તલાટી જાણ કરતા અમે ના પાડી અને કોઈએ તલાટીએ પૈસા આપવા નથી, એટલે તલાટી લોકોને મિટિંગ રાખી 2-2 કલાક સુધી ઊભા રાખીને એમને સજા આપવામાં આવી. અને મિટિંગમાં એવું કહેવામાં આવ્યું કે તમે ઢોર અને બળદ જેવા છે, તમને કોઈ કામ કરવામાં આવતા નથી અને એવા શબ્દો વાપરવામાં આવેલા. એ બાબતે અમે ધારાસભ્યને રજૂઆત કરવા માટે ગયેલા.
છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાં ભાજપના નેતાઓ અને ભાજપનું સદસ્યતા અભિયાનમાં વિવાદમાં આવ્યું છે. સદસ્યતા અભિયાનમાં સભ્યો વધારવા માટે ભાજપના કેટલાક નેતાઓ કેવા કેવા ગતકડા કરે છે તેનો વિવાદ પણ હજુ સમ્યો નથી, ત્યાં હવે દાદાગીરીનો આ વિવાદ સામે આવ્યો. જો કે વિવાદ વધે તે પહેલા જ માફીનામાથી હાલ તો મામલો શાંત થઈ ગયો છે, પરંતુ આગામી સમયમાં કોઈ નવો વિવાદ ન થાય તે જોવું રહ્યું. Bureau report, Zee media. તો આ